જય માતાજી મિત્રો, આજે બ્લોગ બનાવવાનો આપણે પણ વારો આવ્યો છે. એનો એમ છે કે કૃષ્ણાબેન છે અત્યારે નથી પાછું હો, એ તમને કહું. અને અમુક અમુક કોમેન્ટો કરે કે તમે કયા ગામના છો ને ક્યાં રહો છો ને શું કરો છો ને. ભાઈ હું ખેતી કરું છું, બરાબર ખેતી કરું છું. જો આ મારે મગફળી રીપાળ છે ને, આ મગફળી છે, પછી આ મગફળી છે, પછી આમાં શેઢા ઓલી બાજુ મગફળી છે, એક પલોટ ઓલી બાજુ છે મગફળી. એટલે આપણે ઓન ના પસંદ આવે ને તો કોઈ જબરજસ્તી છે નહીં, પણ સપોર્ટ કરો તો ઓલાના ઘોડકે તમારા એક સબસ્ક્રાઈબરથી એક લાઇકથી અમને જેટલું નોટિફિકેશન મળે. પસંદ આવે સપોર્ટ કરો, ના પસંદ આવે ને તો કોઈને કોઈ જબરજસ્તી છે નહીં, બરાબર. અને બીજું તો તમને બતાવું કે હવે આમાં વાવવાના છે આપણે એરંડા. હું ત્યાંથી ઉતરી જાઉં આની અંદર બંકો પણ એ મથેરો. હું ફોન હતાડું બરો, મોબાઈલ હતાડી દઉં, એ આમને આમ ગોદામ ઘાલીને પછી કહું કે શું કરો છો, તો હમણાં બાકા જીકી બોલે ફરી પાછી હો, એ તમને હોય. પછી બીજા નંબરમાં, હા બીજા નંબરમાં શું કહું, બીજા નંબરમાં કે આપણે વોચ ટાઈમ હજી ઘણો બાકી છે ભાઈ. હા, વોચ ટાઈમ હજી પૂરો થવાનો ખૂબ બાકી છે. સબસ્ક્રાઈબર તો વળી પસંદ આવે થોડું થોડું કરતા રહો મારા ભાઈ. મારી માની સોગન બસ, ખોટું નહીં બોલું, સાવ સાચું બોલું છું. અને બંકો કોણ તો ડૂરું ભરેલો લાગે હે, ભળાયરો ભળાય છે હે હોય. ચલો અહીંયા જઈને હું ફોન હતાડીને પછી કોં કોં કો તને મિત્રો ચાલુ રાખજો, હું ફોન હતાડું પરો. શું કરાલા
દૂરો ભરાઈને નહીં ભરાતો,
નથી ભાળતા એટલે
નહીં ભરાતો એમ કહો છો
તે શું મારી ઘરે ભર્યા છે?
તો હવારાના રખડો હરા તમને શરમ આવે છે કે નહીં?
કોણ રખડવા જ્યું?
તમે
હું તો કોમે જોતો.
થોડા ઘણી લાજ લે, લાજ કોકના ઘરની ખબર પડે છે કે નહીં? કાંઈ ઓહો, ખબર પડે છે?
કોકના ઘરની ચાને લેવા તો કોણ હાલે લાજ? આજ કાં તો કાઠું પડ્યું લાગે.
કાઠ જ પડે હવારાના ભરા દૂરું ફૂરું ચારનો એકલા સિત્તેર કેટલું ઓલું કરું.
હોય આજ કાઠું પડ્યું લાગે.
ઓહો, બસ તમારે જ રખડવું જ છે આખો દાડો.
ચમ
તાર આખો દાડો ફરી ફરી ને ફરી ફરી.
ચા ફરવા જ્યાં?
તાર આ ડૂરું તો હોય ભરાય છે ડૂરો
એ તો ચાંક દાવા આવવાનું હોય એ દાવું પડે, વાત કરો.
ડૂરો હવે ભરાવ હડો લઈને આવ્યા હોય તે હજી તો પડ્યું છે, આટલું રહ્યું છે, ભરાવ હટટ.
હવે ભર્યું પૂરું છે ને વળી એ શું મારે ભરવાનું? એ કચપચ કચપચ નહીં થવાનું. ઓહો, એક દાડો એકલા મછા એમ જ બેસે, આ થણક ભણક થઈ રહ્યા.
એક તો વળી આખો દાડો આખો દાડો બસ એક તો રખડીને આવે ને વળી ખોટી હીરા જેવા હીરાવજી કરે છે.
શું હીડે બેજી હીડે બેજી?
તાર
ઓહો હો હો, બસ આજ આજ કાં કાઠું પડી ગયું લાગે.
બસ અમારી હોલી ભરાવ કાઠ જ પડે. હાસી બોરા ભરવા કાઠા ના પડે.
જેમ
ઓહો, તમારે તો બસ હું જ આવે છે ને, આ કઈ હોય ના ભરાય દૂધ ખાવાનું તો
દૂધ ખાવા દો હોય તો હાટ એટલે બોરો પકડો લે.
હવે નથી કરાવવો પડે. એમ કહેશો કે મેં ભરાયું હતું ને તાતા રહી તમે ભરીશ પ્રેમ ના બોરા કરાવી તો અમે ભરસામાં રાશી હોય એમ થા બસ.
તા ભરાવું ને મારા ફોન ગોદામ બગડે તેમાં આમ પકડે.
તમારો ફોન બગડે?
હમ
હા, ફોન બગડે તે
હા, રાડે રાડે લે.
આ શું કરે છે? ચમ આમ ફોન કરી રહ્યા છો? વિડીયો નથી બનાવ્યો ને પાછા હું તો શું કીશ પરું
ના ના, આ તો વીડિયો ખાલી આમ પકડી રહ્યો, મારા હાથ થતે લુગડે મેલા દાટતા ને તેમાં વિડીયો બનાવતો. તને કીધું ના કે હું વિડીયો બનાવું રહ્યો છું?
હો પાછા હું તો મારો આમ કામ કરો હરી ને હું તો શું પાછા બોલીશ પર પાછા રીસી બળી. આ તો દૂરી હા ભરા
કાઠું પડ્યું બચારીને કહો તો. આહા,
વિડીયો ના બનાવતા પાછા
ના બનાવો લે.
સારું દોય
ચા તો કરી જાતો ને
તમારે કામ ઘરે જે કામ હોય કરે ને પછી જાજો પરા ફેરી
ઘરે કઈ તપેલું કામ નથી. હવે તો આપણે વિડીયો બનાવવા હેઠ.
તો શું કરે
હા આપણે વિડીયો બનાવવા હેઠ.
હે તો આવા કાંઈ લુગડા આવા ખરદાળા વિડીયા નહીં બનાવવા ના.
હા હા બનાવો. હવે તો આપણે સ્ટાર્ટિંગ કરવાનું તારે. હા, મોકો એટલે બોલવાનું ચાલુ.
હા
વન ટુ થ્રી સ્ટાર્ટ, બોલો. જય માતાજી મિત્રો, કેમ છો બોલો.
શું? જય માતાજી મિત્રો, કેમ છો? મિત્રો મને નહીં આવડતું.
પછી બીજું,
હે પાસે શું કહું? આ તો બદલી ગયું.
પછી અમારા વિડીયામાં લાઈક કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો.
અમારા વિડીયામાં લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
છે ના ના, એ શું છે કે એમ કે અમારી ચેનલને સબસ્ક્રાઈબર કરો.
અમારી ચેનલને
ના ના, કા તારી ખુદની ચેનલ છે કે મારી નથી પાછી? આ રેશમા દેશી બ્લોગર હે ચેનલનું.
તો શું કામ મને તો મને
હા, તો એમ કે કે અમારા રેશમા દેશી બ્લોગર ચેનલને સબસ્ક્રાઈબર કરો મિત્રો.
અમારે રેશમા
રેશમાને ખોટો મારો, ખોટો નહીં દે.
એ નહીં આવડે ના.
એ આવડશે આવડશે કે સબસ્ક્રાઈબર કરો એમ કે
મો તો આ ડૂરું ભરેલું ને એટલે મારે દીપવાળી દારી નહીં.
એ ભલે વળી જાય. એમ કે કે અમારી ચેનલને સબસ્ક્રાઈબર કરો,
અમારી ચેનલને સબસ્ક્રાઈબર કરો.
સબસ્ક્રાઈબર કરો.
મને નહીં આવડતું તને કહું.
અરે તો બીજું કાંક કે, હવે બીજું કાંક કે કે હા
હું ડૂરું ભરો હે બીજું તો હવે નહીં ખરજ કાઢે હીરી મને ના તમે કહો.
ખરે તો ભલે ને કઈ રીતે. હમ હું તો કી રહ્યો, ઘણું કહેવાનું હતું એ મારે.
હવે તમે જે કે હું કહું પર હેડો મને ના હવે ડૂરું કાઢે હું શું કહું?
ના ના, કે કે તો કહો બે ડાયલોગ મારે બંકા વાળો
બંકા વાળા તમારું બસ ચો ડાયલો
તો તો દોડ્યું ભમેળ તે ચું ભમેળ આમ આપણે એક આંગળી ભમેળે.
ચમ ચમ
હમ ફોડીશ બરો એમ પથાડે ને ભમેલ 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 કે દોડ્યું.
એ તમે મને મોડું કરાવવા શું આમ છે
હા,
ડૂરો
રમવા મળે ડિસ્કો કરી મોશલ વિડીયો બનાવો, પણ હું એડિટિંગ કરી. આપણે ઓલો તો કહેતા હતી ને એવો વિડીયો બનાવી આલો.
કયો વિડીયો?
ઓલે નતો કહેતા કે સ્લો મોશન દેવો આવે, હળવે હળવે હેડે એમ કે મૂક એમ કે. હારે ચલો, આ બ્લોગ આપણે કટિંગ કર્યો.
તારે અહીંથી આમ આમ ખાલી એક્શનમાં હેડ્યું આવવાનું, પછી હું તને અસલ એક વિડીયો બનાવું, એડિટિંગ જબર. રેડી?
દોડી લે.
હા, ના દોડી મેલીને હા મૂકું એટલે હેડવાનું. હા હા, એમ હાલ નહીં ઊભી જ રે, પણ મને વિડીયો ચાલુ કરવા છે.
ચમ ચમ
એ મૂકું એટલે એમ એક્શનમાં આવવાનું, આમ આમ થતો એમ મૂકો એટલે ઊભી જ રે પણ.
હા
હા, પાછી પર થોડીક. હા, વન ટુ થ્રી સ્ટાર્ટ. હેડીએ. મારા સામે ને એક ક્લિપ લ્યો છે, હવે બીજે બસ આમ આડું હેડવાનું, આડું આડું હેડવાનું.
ચમ
હા, હમ હે બસ એટલે એટલે વન ટુ થ્રી સ્ટાર્ટ. હેડો, ખાય ખા ખાય ખા ખાય હે એમ પડો.
કાંઈ કામે અડાડા ડૂરું તો લપટી દેવરાય છે. કાંઈ કામે અડાડો છો.
એટલે ઉતવાલ કરી કે
હવે આટલું રહ્યું છે.
ઢોરો દવાનો ને પછી ભૂખ લાગી. કૃષ્ણા પણ આવે રાસે હમણાં હું વિડીયો લ્યો. હો.
એટલે તારે તમે બ્લોગ ચાલુ કર્યો આજ તો હું હાજર નથી એટલે પપ્પાએ બ્લોગ બનાવવાનું ચાલુ કરીને આવ્યો છે. કોણ તમે ડૂરું ભરે ના હો? તારે મમ્મી ભરવાનું ચાલુ કરી તું મમ્મી, અને હવે એક બોરો ભરે છે, અડધા કરી પકડ્યા ને.
હવે શું આ મમ્મી તો ચાર ના ભરે હરા.
પણ મને ક્યાં ખબર હતી કે તમે ડૂરું ભરો છો.
હા હા, એમ કા તમારે ડૂરું નતો ભરાવા આબો.
ના ના, ભરવું જ તો ના ભરવું હોત તો હવે ના આવો જ હું.
હા હા, હવે રાત થોડા સારું આયા છે ઓલું કરાવ.
હારું લે, તો હું તો જાતી રહું, તમે ભરો દે આશી.
હા.